નમસ્કાર મિત્રો, આજે અમે આવી ગયા છીએ ચકલીઓના માળા બાંધવા માટે. હંસ આર્ટ ઓફ ગ્રુપના માળા બનાવેલા ચકલીના, જે એક સેવાનું કાર્ય કરે છે જાસોલિયા યોગેશ, જે અત્યારે તમને માળો કઈ રીતે બાંધવો, કેવી રીતે બાંધવો એ બતાવશે. જેમાં ચકલી સારી રીતે બેસી શકે, એનું રહેઠાણ કરી શકે, પવન ન લાગે, વરસાદ ન લાગે એવી જગ્યાએ બાંધવાનો હોય છે. અને પવનથી જે હલ્લે નહીં એવી રીતે બાંધવાનો હોય છે, કારણ કે જો માળો હલ્લે તો એમાં ચકલી સરખી રીતે રહી નથી શકતી. જેનું રહેઠાણ એક શાંત છે કે એ લીમડા ઉપર, પીપળા ઉપર કે કોઈ પણ ઝાડવા ઉપર નથી રહેતી, શાંત જગ્યાએ રહે છે, જે હલવો ન પડે એને એકદમ ફીટ બાંધવાનો હોય છે. અને અત્યારે આ જે ચકલી, આપણે એને દેશી ભાષામાં ધૂળિયા ચકલી કહેવી છે, જે અત્યારે બહુ એક લુપ્ત થતી જાય છે અને એને બચાવવી આપણો માનવ ધર્મ છે. જે આપણી પાસે આવીને માગી નથી શકતી, પણ આપણે મનુષ્ય ધારે તો કોઈ પણને આપી શકે છે, ગમે તે રીતે સેવા કરી શકે છે અને સેવા કરવી એ માનવ ધર્મ છે. જો આવી રીતે બાંધવાનો હોય છે માળો, જ્યાં વરસાદની કે પવનની અને કોઈ જનાવર જેમ કે કૂતરું, બિલાડું કોઈ આવી ન શકે એવી જગ્યાએ બાંધેલો છે આ માળો. તમને આ કોન્ટેક નંબર પણ મળી જશે જો તમારે મગાવવો હોય તો. એકદમ ફ્રીમાં સેવા છે.